નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું mirai academyમાં. મિત્રો, આપણી ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે, તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. અને આજના વિડીયોમાં આપણે જોવાના છે કે રીઝનિંગની અંદર PYQ એટલે તમારા psi અને constable ની એક્ઝામમાં આગળના વર્ષોમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો આજે આપણે સોલ્વ કરવાના છે. અને મિત્રો, રીઝનિંગની અંદર આપણી ચેનલમાં તમે રીઝનિંગની પ્લેલિસ્ટમાં જશો એટલે તમને બધા ચેપ્ટરના વિડીયોઝ મળશે, જેમાં મેં તમને એકદમ બેઝિક ક્લિયર કરાયેલું છે કે કોઈપણ ચેપ્ટર તમને એકદમ બેઝિકથી મેં સમજાવ્યું છે કે કેવી રીતે એને સોલ્વ કરાય છે અને એનું બેઝિક એકદમ તમને ક્લિયર કર્યું છે. આજના વિડીયોમાં આપણે એકદમ બેઝિકથી અને આપણે સમજશું કે એક્ઝામમાં જે પ્રશ્નો પૂછાયેલા છે એનો રાઇટ એપ્રોચ કેવી રીતે છે અને એને કેવી રીતે સોલ્વ કરાય છે. તો અહીંયા દિશા અને અંતરનો એક ક્વેશ્ચન છે કે એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે. તો આપણે દિશા અને અંતર ચેપ્ટર ભણ્યા હતા બેઝિકથી, આમાં આપણે શીખ્યું હતું બધી દિશાઓ વિશે, પૂર્વ અને પશ્ચિમ. અહીંયા એમ કીધું છે કે એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે. તો આ એક વ્યક્તિ છે જે 3 કિલોમીટર ઉત્તર દિશામાં, એટલે અહીંયાથી 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે. પછી ડાબી બાજુ વળીને, અહીંયાથી ડાબી બાજુ વળીને, અને ડાબી અને જમણી કેવી રીતે લેવાનું? તો એ વ્યક્તિનું મુખ જે દિશામાં હોય ત્યાંથી ડાબી અને જમણી લેવાનું. તો એનું મુખ અત્યારે ઉત્તર દિશામાં છે, તો એની ડાબી તરફ એટલે આ તરફ વળીને તે 2 કિલોમીટર જાય છે. અહીંયાથી અહીંયા હવે 2 કિલોમીટર આવી ગયો. પછી કીધું છે કે તે ફરી ડાબી બાજુ વળીને, અહીંયાથી ફરી ડાબી બાજુ વળીને, એટલે હવે એનું મુખ પશ્ચિમ દિશા તરફ છે, તો એની ડાબી તરફ કઈ થશે? આ દક્ષિણ દિશા, એટલે ડાબી તરફ વળીને ફરી તે 3 કિલોમીટર ચાલે છે. અને આપણને ખબર છે કે આટલેથી આટલું 3 છે, તો એને જેટલું જ સેમ 3 કિલોમીટર લેવાનું. તે પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે. હવે અહીંયાથી જમણી બાજુ એટલે એનું મુખ દક્ષિણ દિશા તરફ છે, તો હવે અહીંયાથી જમણી તરફ આ સાઈડ થશે અને ડાબી આમ, એટલે અહીંયાથી જમણી તરફ વળીને તે સીધો ચાલે છે. તો હવે તે કઈ દિશામાં ચાલે છે? તો આપણને આ સિમ્પલ ક્વેશ્ચન પૂછે છે કે આ દિશા કઈ છે, કઈ દિશામાંથી ચાલે છે? તો પશ્ચિમ દિશામાં. તો આનો ઓપ્શન એ આનો આન્સર થઈ જશે, પશ્ચિમ દિશામાં. એક વ્યક્તિ ઉત્તર તરફ 10 કિલોમીટર મુસાફરી કરે છે. આ એક વ્યક્તિ છે જે ઉત્તર તરફ 10 કિલોમીટર મુસાફરી કરે છે. ત્યાંથી 12 કિલોમીટર પૂર્વમાં જાય છે. અહીંયાથી 12 કિલોમીટર પૂર્વ તરફ જાય છે. ત્યાંથી 12 કિલોમીટર પશ્ચિમ તરફ જાય છે. અહીંયાથી ફરી 12 કિલોમીટર પશ્ચિમ, પશ્ચિમ એટલે આ દિશામાં, એનો મતલબ શું કે આ જ રસ્તે ફરી તે 12 કિલોમીટર આમ આવે છે. અહીંયાથી ફરી તે 12 કિલોમીટર પશ્ચિમ દિશામાં આવે છે. પછી શું કીધું છે કે ત્યાંથી 18 કિલોમીટર દક્ષિણ તરફ જાય છે. અહીંયાથી 18 કિલોમીટર દક્ષિણ દિશા તરફ, એટલે અહીંયાથી દક્ષિણ દિશા તરફ કેટલું જાય છે? તે 18 કિલોમીટર જાય છે. હવે પ્રશ્ન શું પૂછ્યો છે કે તે પોતાના આરંભિક બિંદુથી કેટલા કિલોમીટર દૂર હશે? તો આ એનું છે પ્રારંભિક બિંદુ અને આ છે એનું અંતિમ બિંદુ. તો આટલી આપણને દૂરી પૂછી છે. આપણે જાણીએ છીએ કે આટલી આખી દૂરી કેટલી છે? 18 કિલોમીટર, જેમાંથી આટલેથી આટલું તો કેટલું છે? 10. તો અને આ ટોટલ 18 છે, તો કેટલું થઈ જશે? આવી રહ્યું 8. તો આનો આન્સર શું થઈ જશે? Option C, 8 kilometre. હવે અહીંયા નંબર સિરીઝનો તમને ક્વેશ્ચન આપ્યો છે, મિસિંગ નંબર સિરીઝ, કે અહીંયા શું આવશે એ તમારે શોધવાનું છે. તો શું દેખાય છે? 64, 125, 216 અને 343. જોઈને ખબર પડે કે આ શું ચાલી રહી છે? ઘન ચાલી રહ્યો છે. અને આના માટે તમારે વર્ગ અને ઘન આવડવા બહુ જ જરૂરી છે. તો આ શું ચાલી રહ્યો છે? 4નો ઘન 64, 5નો 125, 6નો 216, 7નો 343. તો હવે શું આવશે? 8નો ઘન આવશે. કેટલો? 512. તો આનો આન્સર શું થઈ જશે? Option C, 512. અહીંયા ફરી તમારે ખૂટતી સંખ્યા શોધવાની છે. અહીંયા 5, 8, 17, 37 અને 48. આ નંબર્સ જોઈને તમને ખબર પડવી જોઈએ. તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલી તમને ખબર પડી જશે કે આ નંબર જે છે એ કઈ સિરીઝ ફોલો કરી રહ્યા છે. તો આ દેખાય છે કે આ જે નંબર્સ છે વર્ગની આસપાસની સંખ્યા છે. જેમ કે હું જોઉં કે આ 4ની આસપાસની સંખ્યા છે, તો 4 શું છે? એ 2નો વર્ગ. તો અહીંયા શું થઈ રહ્યું છે? 2નો વર્ગ 4 અને આ તો 5 છે, એટલે શું થઈ રહ્યું છે? 2નો વર્ગ વત્તા 1 થઈ રહ્યું છે. પછી હું જોઉં 3નો વર્ગ લઉં, 3નો વર્ગ કેટલો થાય? 9, અને આ શું છે? 8. તો આ શું થઈ રહ્યું છે? 3નો વર્ગ માઇનસ 1 થઈ રહ્યું છે. ફરી આ જોઉં તો આ શું છે? 4નો વર્ગ કેટલો થાય? 16, અને આ શું છે? 17. એટલે શું થઈ રહ્યું છે? 4નો વર્ગ વત્તા 1 થઈ રહ્યું છે. તો આ શું થઈ રહ્યું છે? 2નો વર્ગ પ્લસ 1, 3નો વર્ગ માઇનસ 1, 4નો વર્ગ પ્લસ 1, એટલે 2, 3, 4. તો હવે અહીંયા શું આવશે? 5. અને અહીંયા શું થતું? પ્લસ માઇનસ પ્લસ, તો હવે શું થશે? માઇનસ 1. તો 5નો વર્ગ 25 માઇનસ 1, એટલે આનો જવાબ શું આવશે? 24, option C. તો આવી રીતે તમે નંબર સિરીઝના ક્વેશ્ચન સોલ્વ કરશો. પછી અહીંયા આપેલું છે 12, 32, 72. આનામાં કંઈ દેખાતું નથી. સિમ્પલી ધીમે ધીમે સિરીઝ વધતી હોય તો આપણે શું કરશું? ડિફરન્સ શોધશું. તો અહીંયા માઇનસ કરું આ બંનેનું તો કેટલો આવશે? 20. અહીંયા હું માઇનસ કરું તો 40. અહીંયા હું માઇનસ કરું તો 80. તો આ શું થઈ રહ્યું છે? સંખ્યા દેખાય છે કે ડબલ થઈ રહી છે. જેમ કે 20 ગુણ્યા 2 40, 40 ગુણ્યા 2 80. તો શું થઈ રહ્યું છે? ગુણ્યા 2 ગુણ્યા 2 થઈ રહ્યું છે. તો હજુ અહીંયા ગુણ્યા 2 કરશું તો કેટલું આવશે? 160. 8 દુ 16, 160. તો અહીંયા શું કરવાના છે? 160 ઉમેરવાના છે.
તો આનો આન્સર તો શું થઈ જશે? Option C, 312. જ્યારે પણ આવી રીતે ધીમે ધીમે સિરીઝ વધી રહી હોય તો તમારે શું ચેક કરવાનું? સૌથી પહેલાં કે ડિફરન્સ ચેક કરવાનું કે ડિફરન્સ શું આવે છે. અને આપણે જોયું કે ડિફરન્સ શું આવતો હતો? 20, 40, 80. એનાથી શું ખબર પડી કે જે 20 અને 40 અને 80 શું છે એ ડબલ થઈ રહ્યું છે. તો ગુણ્યા 2 ગુણ્યા 2, તો હવે 80નું ડબલ શું થશે? 160. અને અહીંયા શું થતું હતું? પ્લસ થતું હતું, પ્લસ 20 થતું હતું, પ્લસ 40, પ્લસ 80, તો પ્લસ 160 કરશું એટલે જવાબ શું આવશે? 312. એ અને બી ભાઈઓ છે. આ આપણે તમારે લોહીના સંબંધોનો ક્વેશ્ચન છે કે એ અને બી ભાઈઓ છે, જેને આપણે શેની મદદથી સોલ્વ કરવાતા હતા? ફેમિલી ટ્રીના મદદથી. ભાઈઓ હતા એટલે એક લાઈન દોરી અને પુરુષ હતા એટલે શું કર્યું? બોક્સમાં શો કર્યા. આપણે જોઈએ છે કે આપણે પુરુષને કેવી રીતે લખીએ છીએ બોક્સમાં અને સ્ત્રીને આવી રીતે. અને કોઈ જે પતિ પત્નીનો સંબંધ હોય એને આપણે બે લાઇન્સ કરીએ છીએ અને આના સિવાય કોઈ પણ અન્ય સંબંધને આપણે વચ્ચે એક લાઈન કરીએ છીએ. એ અને બી બંને ભાઈઓ છે. સી એ એનો દીકરો છે. સી જે છે એ એનો શું છે? દીકરો છે, પુરુષ છે એટલે આપણે બોક્સમાં ડ્રો કર્યું. ડી એ બીના પિતા છે. બીના જે પિતા છે કોણ છે? ડી. તો ડીના પત્ની સાથે, આપણને ખબર નથી કોણ, પણ કીધું છે કે ડીના પત્ની સાથે સીનો શું સંબંધ થશે. આ ડીના પત્ની સાથે સીનો શું સંબંધ થશે એ આપણને પૂછ્યું છે. તો આ શું છે કે ડીના પુત્ર છે અને આ પણ ડીનો પુત્ર છે, એટલે ડીનો જે પુત્ર છે એનો પુત્ર અને આ પણ એની શું થઈ જશે? તો આ એની દાદી થઈ જશે, કેમ કે આ એના પિતાના શું છે? મમ્મી છે. તો આ શું થઈ જશે? એના દાદી. અને એના સાથે સીનો શું સંબંધ થાય? તો શું થાય? પૌત્રનો. તો ઓપ્શન બી શું થશે? તમારો રાઈટ આન્સર થશે. એક સ્ત્રીએ પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેના ભાઈનો, એટલે શું? આપણે આવા ક્વેશ્ચન કેવી રીતે ઉખાણાવાળા ચેપ્ટરમાં આપણે લોહીના સંબંધો પાર્ટ 2ની અંદર આવા જ બધા જ ટાઈપના ક્વેશ્ચન આપણે સોલ્વ કરાયા હતા. એમાં કહે છે કે એક સ્ત્રીએ પુરુષને આંગળી ચીંધીને કહ્યું. કોણ કહે છે? એક સ્ત્રીએ કહે છે. અને કોના વિશે કહે છે? પુરુષ વિશે કહે છે કે તેના ભાઈના, તેના એટલે કોના? પુરુષના. જે પુરુષ છે એના ભાઈનો ભાઈના પિતા, એ જે પુરુષના ભાઈના પિતા એટલે શું? પુરુષના પિતા જ થશે. તમારા ભાઈના પિતા એટલે તમારા પણ પિતા જ થાય ને, એવી રીતે. તો જે તેના પિતા છે એ મારા દાદાનો એકમાત્ર પુત્ર છે. જે સ્ત્રીના દાદા છે એનો એકમાત્ર પુત્ર એટલે શું થઈ જશે? સ્ત્રીના પિતા. જે પુરુષના પિતા છે એ શું છે? સ્ત્રીના પિતા છે. તો પ્રશ્ન શું પૂછ્યું છે? તો સ્ત્રીના પુરુષ સાથે શું સંબંધ થશે? તો એ બંને શું થઈ ગયા? ભાઈ બહેન થઈ ગયા, કેમ કે બંનેના પિતા શું થઈ ગયા? સેમ થઈ ગયા. તો એ શું થશે? પુરુષની બહેન થશે તે સ્ત્રી. આનો જવાબ થઈ જશે.
ઇફેક્ટિવ એક વર્ડ આપેલો છે આપણને, દર્પણ પ્રતિબિંબ શોધવાનું કીધું છે. આપણે જોયું હતું કે દર્પણ પ્રતિબિંબ અને જળ પ્રતિબિંબ બે વસ્તુ તમારી એક્ઝામમાં પૂછાતી હોય છે. આપણે જોયું હતું કે દર્પણ પ્રતિબિંબમાં બેઝિક શું છે કે દર્પણની અંદર જે પણ તમને વર્ડ આપેલો હોય કે કોઈ પણ આકૃતિ આપેલી હોય, એમાં જે ડાબો ભાગ હોય ક્યાં જતો રહે? જમણી તરફ જતો રહે અને જમણો ભાગ છે ડાબી તરફ આવી જાય અને ઉપર કે નીચેના ભાગમાં કોઈ પણ ચેન્જ થતો નથી. અને જળ પ્રતિબિંબમાં શું હોય? એમાં જે ઉપરનો પાર્ટ હોય નીચે આવી જશે અને નીચેનો પાર્ટ એ ઉપર જતો રહેશે, આકૃતિ હોય કે કોઈ પણ શબ્દ હોય. અને જળ પ્રતિબિંબની અંદર તમારે ડાબા કે જમણામાં કોઈ ચેન્જ થતો નથી. અહીંયા આપણને દર્પણ પ્રતિબિંબ પૂછ્યું છે, તો દર્પણ પ્રતિબિંબમાં શું થશે કે જે પણ તમારો ડાબો ભાગ છે એ ક્યાં આવી જશે? જમણામાં. તો અહીંયા સૌથી પહેલાં શું છે? ઈ આ સાઈડ છે, તો હવે આન્સરમાં એ ક્યાં જશે? આ સાઈડ ફર્સ્ટ આવી જશે. તો અહીંયા ઈ છે, અહીંયા ઈ છે, અહીંયા બધે ઈ જ છે, પણ અહીંયા શું થશે? દર્પણમાં ઊંધું થઈ જશે. એટલે આ જે ઈ છે એનું ઊંધું, એટલે જેનો આ ભાગ છે ક્યાં આવી જશે? ડાબો ભાગ જમણી બાજુ આવી જશે. તો ઈ આવો આપણને દેખાવો જોઈએ, તો ઓપ્શન બીમાં ઈ આવો નથી, એટલે આ આન્સર આવશે નહીં. પછી છે વી. વી તો તમે જોશો સેકન્ડ વી આવો જોઈએ અને તો સેમ જ, મતલબ કે અહીંયા તો એફ છે, તો આ ઓપ્શન પણ થશે નહીં. અને વીને તમે દર્પણ પ્રતિબિંબ શોધો તો બંને બાજુથી સરખું જ થાય, એટલે વીનો વી જ થાય. પછી છે આઈ, થર્ડ આઈ આવવું જોઈએ. પછી છે ટી અને સી. તો સી આવી રીતે છે, તો એ દર્પણમાં એનો ડાબો ભાગ જમણી તરફ, તો સી કેવી રીતે દેખાવો જોઈએ? આવી રીતે. તો સી અહીંયા આવી રીતે છે અને સી અહીંયા આવી રીતે છે. પછી શું કીધું છે? ઈ. ઈ ફરી કેવી રીતે દેખાશે? આવી રીતે. આ બંનેમાંથી કોઈ ઓપ્શન હોવો જોઈએ. અને પછી છે એફ. તો એફ જોઈએ તો એ આવી રીતે ઊંધો થઈ જશે, જે અહીંયા બરોબર છે, પણ અહીંયા એફ શું કર્યો છે? સીધો લીધો છે. તો ઓપ્શન એ શું થઈ જશે? આનો આન્સર થઈ જશે. આખો વર્ડ તમે ચેક કરજો કે ઈ વી ઈ આખો જે છે દર્પણમાં જે પણ એ ડાબો ભાગ છે ક્યાં જતો રહ્યો? જમણી તરફ આવી ગયો અને ડાબા કે ઉપર કે નીચેનામાં કોઈ ચેન્જ થયો નહીં. ચોક્કસ કોડ ભાષામાં જો સ્ટુડન્ટને આવી રીતે લખાય છે તો તે કોડ ભાષામાં આપણને સોર્સને કેવી રીતે લખવામાં આવે છે? કોડિંગ ડિકોડિંગનો ક્વેશ્ચન તમારી એક્ઝામમાં પૂછાયેલો છે. તો આપણે જોઈએ કે બંનેના વચ્ચે રિલેશન શું છે. STUD આ વર્ડ આપ્યો છે અને એનો કોડ શું છે? આવી રીતે તમને આ વર્ડ આપેલો છે અને આ એનો કોડ આપેલો છે. તો આવી રીતે જ્યારે પણ કોડ આપેલો હોય ત્યારે આપણે શું જોતા હતા કે એ વર્ડ અને કોડના વચ્ચે શું રિલેશન છે, કઈ જગ્યાએ દેખાય છે. તો અહીંયા હું જોઉં છું કે જે ડી છે એ અહીંયા સેમ ટુ સેમ જ રહ્યો. આપણે બેઝિકમાં કોડિંગ ડિકોડિંગમાં એકદમ બેઝિકથી સમજાયેલું છે કે કેવી રીતે તમારે જોવાનું છે કે ડી છે તો ડીનો ડી અહીંયા જ રહે છે. આ વર્ડ તો છે બધા સેમ ટુ સેમ જ છે, ખાલી આગળ પાછળ થયેલા દેખાય છે. તો હું જોઈ લઉં કે કેવી રીતે ચેન્જ થયા છે. અને હું જોઉં કે આ જે વર્ડ છે એન ક્યાં આવી ગયો છે? અહીંયા. અને ઈ ક્યાં આવી ગયો છે? અહીંયા. તો આ બંને શું છે? ચેન્જ થયા છે. પછી સેમ અહીંયા પણ આ બંને શું છે? ચેન્જ થયા છે. યુ અહીંયા આવી ગયો છે અને ટી અહીંયા આવી ગયો છે. અને એસ અને ટી, એસ અને ટી, એટલે આ જે ફર્સ્ટ વર્ડ છે એ ક્યાં જતો રહ્યો છે? લાસ્ટમાં. અને આ જે લાસ્ટ વર્ડ ફર્સ્ટમાં, એવી રીતે એક્સચેન્જ થયેલું છે. તો એવી જ રીતે આપણને શું પૂછ્યું છે? સોર્સનો કોડ પૂછ્યો છે. તો હું અહીંયા લખું છું S O U R C E અને એસ. આનું આપણે સેમ આ રીતે કોડ શોધવાનો છે. જે પણ આ બંનેના વચ્ચે રિલેશન હતું એ જ આપણે સોર્સનું રિલેશન કરીને એનો કોડ શોધવાનો છે. તો શું હતું એમાં? જે વચ્ચેનો નંબર હતો એ શું રહેતો હતો? સેમ ટુ સેમ. તો આર ક્યાં આવી જશે? અહીંયા જ. પછી આ બંને નંબર ચેન્જ થઈ ગયા હતા એટલે ઈ આવી જશે અહીંયા અને સી આવી જશે અહીંયા. આ બંને નંબર ચેન્જ થયા હતા એટલે યુ અહીંયા આવી જશે અને ઓ અહીંયા આવી જશે. અને અહીંયા ફર્સ્ટ અને લાસ્ટ ચેન્જ થયું છે, જે તો બંનેમાં એસ જ છે, એટલે આ આપણો કોડ બની જશે S U O S U O R E C S. તો ઓપ્શન બી આપણો શું થઈ જશે? રાઈટ આન્સર થઈ જશે. આવી રીતે કોડિંગ ડીકોડિંગ તમારે સોલ્વ કરવાનું. જો કોઈ સાંકેતિક ભાષામાં આ ટાઈપ 2 છે કોડિંગ ડીકોડિંગમાં, આવા પ્રકારના પણ પ્રશ્નો પૂછાય છે. આ જે લી સુ જેકનો અર્થ થાય છે કે હી it's Apple. આ બધાનો કોડ આપણને આપેલો છે અને પ્રશ્ન શું પૂછ્યો છે કે આ ભાષામાં ઓરેન્જનો સાંકેતિક કોડ કયો છે? ઓરેન્જનો કોડ આપણે નીકાળવાનો છે. તો આપણે એક એક કરીને જોઈએ બેઝિકથી. લી સુ જેક, એને કેવી રીતે લખાય છે? હી it's apples. પછી શું છે? આ બંનેનો વર્ડ શું આપે છે? Sweet orange. પછી છે આ ત્રણ કોડ આપણને આપેલા છે. આપણે બેઝિકથી જોયું હતું કે આવા કોડિંગ ડીકોડિંગને કેવી રીતે સોલ્વ કરાય છે. તો આપણે આ બંનેમાં સેમ જોઈશું કે સેમ ક્યાં આવશે. જ્યારે સેમ કોડ અને સેમ નંબર આવશે તો એનો મતલબ આપણને એનો કોડ મળી જશે. અને અહીંયાથી આપણને પૂછ્યું છે કે ઓરેન્જનો કોડ પૂછ્યો છે, તો ઓરેન્જ ક્યાં છે? અહીંયા છે. બીજે ક્યાંય ઓરેન્જ દેખાતું છે નહીં, ઓરેન્જ ખાલી અહીંયા જ છે.
પછી શું જોઈએ કે સ્વીટ, તો સ્વીટ અહીંયા છે અને સ્વીટ અહીંયા પણ છે. તો જો મને આ બંનેમાંથી એક કોડ ઓરેન્જનો છે અને એક કોડ સ્વીટનો છે, ઓકે, તો એમાંથી જે સ્વીટ છે એ અહીંયા પણ છે અને સ્વીટ અહીંયા પણ છે. તો આ બંનેમાં જે પણ કોડ સેમ હશે, વર્ડ સેમ છે તો એના માટેનો કોઈ કોડ પણ સેમ હશે. એ જે પણ કોડ સેમ હશે એ શેના માટે વપરાયો હશે? સ્વીટ માટે. અને એના સિવાય જે વધશે આ બંનેમાંથી એ કોનો કોડ થઈ જશે? ઓરેન્જનો કોડ થઈ જશે. તો સ્વીટ સ્વીટ, તો આ બંનેમાં આપણે જોઈએ કે સેમ શું છે? LEEKEEJO અને TIC. તો TIC અહીંયા પણ છે અને TIC અહીંયા પણ છે. તો એક જ કોડ છે જે બંનેમાં સેમ છે અને એક જ વર્ડ છે જે બંનેમાં સેમ છે. તો સ્વીટ માટે શું વપરાયું હશે? TIC. તો એક જ કોડ વધ્યો JEE, એ કોના માટે વપરાયો હશે? ઓરેન્જ માટે. અને આપણને ઓરેન્જનો કોડ પૂછ્યો છે, તો ઓરેન્જનો કોડ શું થઈ જશે? JEE. Option A તમારો આન્સર થઈ જશે. તો આજે આપણે તમારા અગાઉના વર્ષમાં બધા જ જે PYQ પૂછાયેલા છે તમારી psi અને constable ની એક્ઝામમાં, એ બધા આપણે સોલ્વ કર્યા છે. અને આવી જ રીતે આપણે નવા વીડિયો પણ લઈને આવીશું. પ્લસ આપણી ચેનલની અંદર બધા બેઝિક કોન્સેપ્ટ પણ ક્લિયર કરાવવામાં આવેલા છે. અને હવે થોડાક જ દિવસોમાં આપણે લાઈવ લેક્ચર્સ પણ લઈને આવવાના છે, તો ખાસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળીએ એક નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. Thank you.